આણંદ કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા પૂર્વ નાયબ મામલતદારનું વધુ એક કાર્યસ્થાન આવ્યું સામે નાયબ મામલતદાર જેડી પટેલે જમીન શાખામાં બજાવતો હતો ફરજ ફરજ દરમિયાન બોરસદની પ્રીમિયમ પાત્ર જમીનની ફાઇલ થઈ હતી ગુમ તપાસ દરમિયાન આ ફાઇલ છેલ્લે મામલે આણંદ એલસીબીએ કરી રહી હતી તપાસ તપાસ દરમિયાન આ ફાઇલ તત્કાલીન નાયબ મામલદાર જેડી પટેલે મંગાવી હોવાનું આવ્યું સામે આણંદ એલસીબીએ ફરજ મોફુક જેડી પટેલની કરી ધરપકડ નાયબ મામલેદાર જેડી પટેલ તાત્કાલિક કલેક્ટરની સીડી કાંડમાં હતો સામેલ કલેક્ટર ડીએસ કઢવીના ચેમ્બરમાં સ્પાઈ કેમેરા મૂકી કલેક્ટરની ઉતરાઈ હતી બિપત્ત

સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટર શ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદાર શ્રી દ્વારા એક માર્ચ બે હજાર પચીસ ના આરોપ કરવામાં આવી જે ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ તથા એક મુજબ નોંધવામાં આવી સરકારી કચેરીમાંથી કોઈ પણ મહત્વના પુરાવા ગુમ કરવામાં આવે આ બાબતની ફરિયાદની ગંભીરતા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા જસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર બ્રહ્મભટને સોંપવામાં આવી આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટરશ્રી ની કચેરીમાં ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેકટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈ કાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ નામદાર કોર્ટમાં કરી પ્રક્રિયા હાથ એ વિષય તપાસનો છે એટલે એની તપાસ ચાલે છે માટે